શું ફ્રેન્ડ્સ, તમારે પણ પ્લાસ્ટિકની કોથળી સાચવવામાં તકલીફ પડે છે? તો આજે આપણે એવો આઈડિયા શેર કરીશું કે બધા લેડીઝોને પ્લાસ્ટિકની કોથળી સાચવવામાં આસાની થઈ શકે, એ પણ આપણે આ ખાલી સોડાની બોટલમાંથી. સૌથી પહેલાં આપણે આ રીતે નીચેનો ભાગ હોય એને આપણે આ રીતે ચાકુ ગરમ કરીને તેને આ રીતે એક સરખા ભાગમાં કટિંગ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે તે જ રીતે ચાકુ ગરમ કરીને ઢાંકણવાળો ભાગ છે ત્યાં પણ આપણે આ રીતે સરસ મજાનું એક સરખા ભાગમાં કટિંગ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે આ રીતે નાકાવાળી કોથળી હોય તેને આપણે શીશામાં સાચવવાની છે. આ રીતે વારાફરતી પોરવી દેવાની છે. નાકામાં નાકાવાળો ભાગ હોય તેમાં જ આપણે આ રીતે કોથળી પોરવવાની છે, જેથી કરીને આપણે જ્યારે કોથળી જોઈ ત્યારે આપણે આસાનીથી કાઢી શકીએ. બધી કોથળી આ રીતે આપણે રાખતું જવાનું છે. ત્યાર પછી આપણે આ કોથળીને બધી કોથળીને આ રીતે શીશામાં ભરી દેવાની છે. આ રીતે આપણે આસાનીથી આમાં કોથળી સાચવી શકીએ છીએ અને જ્યારે જોઈએ ત્યારે આપણે આ રીતે કાઢી શકીએ છીએ. નાકાવાળા ભાગમાં એટલે પોરવવાની કે આપણે તેને આસાનીથી કાઢી શકીએ. તો તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, આ રીતના શીશા તો બધાના ઘરમાં પડ્યા જ હોય, તો આપણે આ કચ શીશા હોય તેને કચરામાં ફેંકી દઈએ છીએ, તેનો આપણે આ રીતે સરસ મજાનો રીયુઝ કરી શકીએ છીએ. ત્યાર પછી આપણે તેને ટીંગાડવું હોય તો આપણે આ રીતે જે આગળનો ભાગ બોટલમાં હતો તેનો આ રીતે આપણે યુઝ કરવાનો છે. આ રીતે આપણે કાણું પાડીને તેને આ રીતે સરસ મજાનો વારો લઈને આ રીતે ફિટિંગ કરી દેવાનું છે, જેથી કરીને આ શીશો આપણે કોઈ પણ જગ્યાએ ટીંગાડી શકીએ અને આપણે આસાનીથી કોથળી ગોતવી હોય તો તેમાંથી સરસ મજાની આસાનીથી મળી શકીએ. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો અને આ આઈડિયા તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ જ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે આપણે આસાનીથી કોઈ પણ જગ્યાએ ખીલી હોય ત્યાં આ રીતે રાખી શકીએ, અથવા તો ખીલી ન હોય તો તમે ટુ સાઈડ ટેપ રાખીને પણ આને ચોંટાડી શકો અને આ રીતે આસાનીથી આપણે કોથળી કાઢી શકીએ. ત્યાર પછી આપણે આ રીતના હેન્ડસ્પ્રીનું બોક્સ લઈ લીધું છે. આ રીતે આપણે આ બોક્સ હોય તે ખૂબ જ મજબૂત હોય તે માટે આપણે આ રીતે હેન્ડસ્પ્રીનું બોક્સ લીધું છે. આપણે નાકાવાળી કોથળીનો તો આઈડિયા આપણે બતાવ્યો તે આપણે શીશામાં રાખી શકીએ છીએ. ત્યાર પછી આપણે આ રીતે નાકા વગરની કોથળી હોય તેને આપણે કઈ રીતે સાચવી તે બતાવીશું. આ રીતે આ નાની મોટી કોથળી હોય તેને આપણે આ રીતે ફોલ્ડ કરીને આ રીતે આપણે સરસ મજાની આ રીતે સેટ કરી દેવાની છે. આ રીતે બધી જ કોથળીને આપણે આ રીતે ફોલ્ડ કરીને રાખવાની છે, જેથી કરીને આપણે બોક્સમાં આસાનીથી ભરી શકીએ અને સરસ મજાની ઝાઝી કોથળી સમાય તે માટે આપણે આ રીતે ફોલ્ડ કરીને રાખી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ રીતના બોક્સ હોય હેન્ડ્સફ્રીનું તેને પણ આપણે કચરામાં ફેંકી દેતા હોય, પણ આપણે આ રીતે નાની નાની વસ્તુનું ધ્યાન રાખીએ તો આપણા ઘરના કામ સહેલા અને સરળ બની જાય છે. તે માટે આ આઈડિયા તો લેડીઝોને ખૂબ જ કામમાં આવશે. ત્યાર પછી આપણે આ રીતે હેન્ડ્સફ્રીનું બોક્સ લઈ લેવાનું છે. આ રીતે બધી કોથળીને આમાં ગોઠવી દેવાની છે. સરસ એવી આ રીતે બધી કોથળીને ફોલ્ડ કરીને ગોઠવી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે વિચારી રહ્યા છો કે આપણે આમાં કોથળી કઈ રીતે કાઢી શકીએ, તો તે પણ આપણે આગળ બતાવીશું. આ રીતે આપણે ઉપર આ રીતે પેક કરી દેવાનું છે. પછી આ રીતે આપણે નીચેના ભાગમાંથી કોથળીને આસાનીથી કાઢી શકીએ.
ત્યાર પછી આપણે આ રીતે હેન્ડ્સફ્રીના બોક્સમાં આ રીતનું હૂક આવેલું જ હતું, તો આપણે આ રીતે આસાનીથી તેને લટકાડી શકીએ, કોઈ પણ જગ્યાએ આ રીતે ટીંગાડી શકીએ. જો તમારી પાસે આ રીતના હૂકવાળું હેન્ડ્સફ્રીનું બોક્સ ન હોય તો આપણે તેને ટુ સાઈડ ટેપ લગાવીને પણ આ રીતે ચોંટાડી શકીએ છીએ. પછી આ રીતે આપણે આસાનીથી કોથળી આ રીતે નીચેથી કાઢી શકીએ અને આ રીતે પેક પાછું પણ આપણે પેક કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો, સરસ એવો આઈડિયા છે. તો ફ્રેન્ડ્સ, મેં આ હેન્ડ્સફ્રીનું બોક્સ છે તે એમનેમ રાખ્યું છે. તમારે વોલપેપર લગાવીને રાખવું હોય તો તમે તે પણ રાખી શકો અથવા તો આમનામ પણ ચાલે. તો ફ્રેન્ડ્સ, તમને આ આઈડિયા જરા પણ યુઝફુલ લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને આ આઈડિયા એકવાર તમે જરૂર ટ્રાય કરજો. સરસ એવો આઈડિયા છે અને બધા લેડીઝોને કામ આવશે.